લાખણી તાલુકાના જસરા ગામમાં કરુણ હત્યાકાંડ. એ એસએમસીના પીઆઈના માતા પિતાની રાત્રે નિર્દયતાપૂર્વક હત્યા. લાખણી તાલુકાના જસરા ગામમાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. અજાણ્યા શખ્સોએ ગામમાં રહેતા વૃદ્ધ દંપતીની રાત્રિના સમયે નિર્દયતાપૂર્વક હત્યા કરી નાખી છે. મૃતકોની ઓળખ વરઘાજી પટેલ અને હોશીબેન પટેલ તરીકે કરવામાં આવી છે, જે એસએમસીમાં ફરજ બજાવતા પીઆઈના માતા પિતા છે. હુમલાખોરોએ ઘટના દરમિયાન ઘરમાં ઘૂસીને બંને વૃદ્ધને નિશાન બનાવ્યા હતા અને ત્યારબાદ ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં જ પોલીસ દોડી આવી હતી અને સમગ્ર ઘટનાની તાત્કાલિક તપાસ શરૂ કરી છે. પોલીસ વિભાગે ફરિયાદ નોંધીને આસપાસના વિસ્તારોના સીસીટીવી ફૂટેજ અને અન્ય ટેકનિકલ સાધનોની મદદથી આરોપીઓ સુધી પહોંચવાના પ્રયત્નો શરૂ કર્યા છે. ઘટના પાછળ શું મોટિવ હતો, વ્યક્તિગત દુશ્મનાવટ કે પછી લૂંટનો પ્રયાસ, તે અંગે પણ તપાસ ચાલી રહી છે. જસરા ગામ સહિત આખા વિસ્તારમાં આ હત્યાના બનાવથી શોક અને ભયનો માહોલ છવાઈ ગયો છે. પોલીસ તંત્ર શંકાસ્પદ દિશામાં આગળ વધતું હોવાને જાણવા મળી રહ્યું છે.
અમારા આગથળા પોલીસ સ્ટેશનના વિસ્તારની અંદર આવેલું જસરા ગામ છે, જેનું એક આજે છે એનો સીમાડો છે. ખેતરની અંદર ઘર બનાવેલું છે અને આની અંદર વરદાજી મોતીજી પટેલ, કે જે અમારા એક પોલીસ ઇન્સ્પેક્ટરના પિતાશ્રી પણ છે, તેમના માતાનું અને તેમના પિતાનું આ બંનેનું જે છે એ મર્ડર થયેલું છે. મર્ડરની અંદર જે પ્રાથમિક દ્રષ્ટિએ લાગે છે એ પ્રમાણે પગના જે કડલા પણ કાપીને લઈ ગયા છે અને કાનની બુટીઓ અને સાથે સાથે ઘરની તિજોરી તોડેલી છે. હાલમાં પ્રાથમિક દ્રષ્ટિએ એ ચોક્કસપણે એવું માની શકાય એવું છે કે જે વ્યક્તિ આવેલા હશે તેણે ચોરી અને લૂંટના આશયથી આ ઘટના કરેલી છે, કારણ કે એમના ગળામાં પહેરવાના અને કાનમાં પહેરવાના સાથે સાથે પગમાં પહેરવાના ઘરેણાને બી કાપીને લઈ ગયા છે એવું છે. અમે અલગ અલગ મોડેસ ઓપરેન્ડી ઉપર કામ કરી રહ્યા છીએ કે આ પ્રકારના અંજામ કેવા પ્રકારના લોકો આપતા હોય છે, એવી કઈ ગેંગો હોય છે કે જે કોઈ એવા વિસ્તારમાંથી આવતી હોય છે કે જે આ પ્રકારનો અંજામ આપતી હોય છે, એની પર કામ કરી રહ્યા છે. હાલમાં અમારી એફએસએલની ટીમ અને અમારી ડોગ સ્ક્વોડની ટીમ પણ આવી ગઈ છે, કે જે ડોગની ટીમ જે છે એ અલગ અલગ શોધી રહી છે કે કઈ દિશામાંથી આવા જે છે એ લોકો આવ્યા હશે. અમે તમામ એંગલો ઉપર વર્ક રાખીને કામ કરી રહ્યા છીએ અને મને વિશ્વાસ છે કે અમારી એલસીબી, એસઓજી અને અમારી સ્થાનિક ટીમ જે છે એ ટૂંક જ સમયમાં આ હત્યાના ભેદને ઉકેલી નાખશે.